John deere ટ્રેકટર વેચવાનું છે. વિડીયોની અંદર ટોટલ ડિટેલ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને લાઇક કરી શેર કરજો. જો આવા વિડીયો તમારે દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ આપણું ફોલો કરી લેજો. John deere ટ્રેકટર વેચવાનું છે, વન ઓનર, ઘર ઘરાવ John deere ટ્રેકટર છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, શામજીભાઈને વેચવાનું છે. John deere પચાસ પિસ્તાલીસ ડી ટ્રેક્ટર છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર બે હજાર અને ચૌદના મોડલનું અને બારમો મહિનો એટલે ઓલમોસ્ટ બે હજાર પંદરના મોડલનું ટ્રેક્ટર ગણાય. વન ઓનર ટ્રેક્ટર છે. Engine powerful, gear hydraulic complete, company colour, company fitting engine, આખું ઘર ઘરાવ વન ઓનર, એક અથું ચાલેલું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ કન્ડિશન ચેક કરીને પણ તમે લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. પહેલાં તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ હું આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરની ખરીદી કરવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે તો ખોટો તમારે ત્યાં ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ જ છે અને ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ છે. કિંમત આ ટ્રેક્ટરની બે લાખ અને એંસી હજાર અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમદાવાદ, તાલુકો છે બરવાડા અને રેફાડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, જો યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. શામજીભાઈ નામ, સત્તાણું બે પચાસવાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.